ચૂંટણીનો જંગ અહીંયા મારા અગાઉના વક્તાઓ કહ્યું તેમ ચારસો પાંચ લાખ થી ઉપર જીતીશું શક્તિભાઈ અહીં કોક સરખામણી કરે છે ને ત્યારે મને દયા આવે છે મને લાગે સાહીઠ સિત્તેર તો થયા છે આપણે એમના પિતાશ્રી અને કદાચ હું ભૂલતો ના હોઉં તો એમના દાદા હતા હતા અને કોંગ્રેસમાં અમે ત્યારે સાથે ભાવનગર જિલ્લા યુવક કોંગ્રેસ થી અને જિલ્લા પંચાયત થી શક્તિભાઈએ શરૂઆત કરી છે દાદા રાજનીતિમાં પિતા રાજનીતિમાં અને પોતે રાજનીતિમાં કોઈ પોલીસ સ્ટેશનમાં અરજી થઈ એના શક્તિભાઈ અલ્યા અમારા શક્તિસિંહ જોડે પહેલાની સરખામણી એકસો આઠ કેસ વાળા ની ના થાય અમારે તો અહીંયા આવે અને બંધુતા વાત કે અહીંયા નાની મોટી માથાકૂટ લાવે તો અઢારે આલમના કહુંબા કરાવે અને એક મોદમાં બેહાડે એ અમારા સંસ્કાર છે અને ત્યાં તો જોઈ લઈશ પતાઈ દઈશ જે થાય કરી લઈશ ખતમ એ ભાષા અમારામાં ના હોય અને એટલે જ નેતૃત્વ બેઠું છે શક્તિસિંહ ગોહેલ ગુજરાતમાં એમના વડપણ નીચે જયારે ચૂંટણી લડી રહ્યા છીએ ત્યારે સાથે સાથે જિગ્નેશભાઈ કહ્યું તે મુદ્દાઓ પણ યાદ રાખજો કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો એ પાંચ પચીસ લોકો એ બેસીને નથી બનાવ્યો કન્યાકુમારી કાશ્મીરની પદયાત્રા ચાર હજાર કિલોમીટર કરતા વધારે રાહુલજી ચાલે મળે આવતા જાય અને મણિપુર થી મુંબઈ સુધીની સાત હજાર કિલોમીટર ની યાત્રા સમગ્ર દેશ ના લોકોને મળતા મળતા જે સૂચનો આવ્યા અને સૂચનો આવ્યા એમાંથી ચૂંટણી ઢંઢેરો બન્યો છે અમારા ભાજપ ક્યાંક પૂછે કે રૂપિયા ક્યાંથી લાવશો જગદેશભાઈ કહ્યું તેમ આ દેશમાં બાવીસ કુટુંબ જોડે દેશની સિત્તેર ટકા સંપત્તિ છે બાવીસ કુટુંબ જોડે રઘુભાઈ દેશની સિત્તેર ટકા સંપત્તિ છે અને કોંગ્રેસ બોલે છે કરે છે એ દૂર નથી જવું મારે ડોક્ટર ડૉક્ટર મનમોહનસિંહજીના નેતૃત્વમાં કોંગ્રેસની સરકારે ખેડૂતોના બોત્તેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા અહીંયા તુષારભાઈ વાત કરીને ગયા દુકાળની એ દુકાનમાં કામ કોંગ્રેસનું જોયું છે અને એટલા માટે રાજસ્થાન માં સરકાર અમારી બની છત્તીસગઢમાં સરકાર અમારી બની ત્યારે અમે જે વચનો આપ્યા હતા સરકારો બની અને પહેલી મીટિંગ મળવાની હતી પેલા મુખ્યમંત્રીઓને કહ્યું કે વાત નથી જોવાની પહેલી કેબિનેટમાં કોંગ્રેસે આપેલા વચનો એ ખેડૂતોના દેવા માફી હોય બેનોને મદદ કરવાની હોય બેરોજગાર યુવાનોને ભથ્થુ આપવાની હોય એ પહેલી કેબિનેટમાં કરીને બતાવ્યું છે આ કોંગ્રેસે જે કહ્યું છે કરે છે તેલંગાણામાં સરકાર અમારી બની અમે કહ્યું તું એ કરીને બતાવ્યું આ ચૂંટણી ગેનીબેન અને સામે જે બેન લડે છે એની ચૂંટણી નથી આ ચૂંટણી કોંગ્રેસ અને આ દેશની તાકાતોને તોડવાવાળી શક્તિઓની સામેની ચૂંટણી નથી આ દેશની લોકશાહીની ચૂંટણી છે તાકાતથી આપણે ચૂંટણી લડવાની છે આ વખતે મને બે ત્રણ ખેડૂતોએ કહ્યું કે જગદીશભાઈ વાત કરજો જો સરકાર એમની બને તો શું થાય તમારે ડીસામાં જેટલા ખેતરોમાં બટાકા વવાતા હશે એ બટાકા વાળી જમીન જો સરકાર એમની બને તો એ વીસ ગામની બટાકા વાવવાની જમીન સરકાર એક્વાયર કરી લેશે મહિને તમને અને એ જમીન નો માલિક કોઈક ઉદ્યોગપતિ બની જશે અહિયાં ભારત માલા નીકળ્યું અહિયાં જમીનો એક્વાયર કરી કોઈ ખેડૂતની રાડ ફરિયાદ સાંભળતું નથી અને આ સરકારે માલેતુજારોની સરકાર છે પૈસાઠ ટકે મજબૂત લોકોની સરકાર છે જેની પાસેથી છે એની પાસેથી લઈ જવા વાળી સરકાર છે અને રાહુલજી આ દેશનું નેતૃત્વ કરે છે તમે સામેના લોકો પ્રચાર કરે છે મને સરસ મજાનો એક વિડિયો સોશિયલ મીડિયામાં જોવા મળ્યો કે હિન્દુસ્તાન પાકિસ્તાન બે અક્ષર

કુદરતી રિચાર્જ નદીઓ છે બસો ફૂટ ના પાણી પંદરસો ફૂટે સરસ્વતી અમારી જે નદીઓ છે આ એક પણ ઉત્તર ગુજરાત ની નદી ઉપર આ ત્રીસ વર્ષમાં ભાજપે એક પણ ડેમ નથી બાંધ્યો આ જવાબ આપણે એમની પાસેથી લેવાનો છે

કે સવા અપાય છે એ જ તમે કે તમે ને વધાવ્યા છે પંજા ને વધાવ્યો છે અને સાતમી તારીખે પંજા ના નામનો ગેનીબેડના નામનો ગુલાલ બનાસકાંઠામાં તમે ઉડાડશો એ જ વિનંતી સાથે